નમસ્કાર, ચક્રવાત ન્યૂઝના વિશેષ કાર્યક્રમ બેઠકમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે આપણે ગુજરાતની રાજનીતિ અને એની દિશા ઉપર ચર્ચા કરવાની છે. ગુજરાતમાં હાલ વિસાવદર અને કડી આ બે બેઠકોની પેટા ચૂંટણી યોજાઈ રહી છે. બંને બેઠકોમાં પ્રચાર જંગ જામ્યો છે. ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે સીધી ટક્કર આ બેઠકો પર જોવા મળી રહી છે. કડી બેઠક પર કોંગ્રેસે પોતાના પૂર્વ ધારાસભ્ય રમેશભાઈ ચાવડા પર પસંદગી ઉતારી છે, તો ભારતીય જનતા પાર્ટીએ પણ એમના વયોવૃદ્ધ નેતા રાજેન્દ્રભાઈ ચાવડાને આ બેઠક માટે પસંદ કર્યા છે. તો આમ આદમી પાર્ટીમાં નવયુવાન ઉમેદવાર જગદીશભાઈ ચાવડા ચૂંટણી મેદાનમાં છે. કડી બેઠકમાં હાલના જે સમીકરણો જોવા મળી રહ્યા છે, અમારા પત્રકાર મિત્રોનો જે અભિપ્રાય છે અનુસાર કાંટેકી ટક્કર છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય સ્થાનિક વર્ચસ્વ ધરાવતા હોય આ બેઠક પર મુખ્યત્વે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે જંગ જોવા મળી રહ્યો છે, પરંતુ આમ આદમી પાર્ટી આ બેઠક પર કેટલો ઉત્કૃષ્ટ દેખાવ કરી શકે છે તેના પર પરિણામનો આધાર રહેશે. જો આપ છે એ સારા મતો મેળવવામાં સફળ રહેશે તો ભારતીય જનતા પાર્ટી આ બેઠક પર નિશ્ચિત વિજય પ્રાપ્ત કરશે તેવી ધારણા અત્યારે રાજકીય પંડિતોમાં જોવા મળી રહી છે. આ જ રીતે વિસાવદરનો ચૂંટણી જંગ પણ ધીરે ધીરે રસપ્રદ બની રહ્યો છે. આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા પહેલેથી જ છેલ્લા ઘણા સમયથી સક્રિય રીતે પોતાનો પ્રચાર કરી રહ્યા છે. સમગ્ર આમ આદમી પાર્ટીની ટીમ જે આખા ગુજરાતમાંથી વિસાવદર ઉતરી આવી છે. આમ આદમી પાર્ટીના સંયોજક ArvindKejriwal એક વખત ગોપાલ ઇટાલિયાનું ફોર્મ ભરતી વખતે વિસાવદર આવીને ગયા છે અને ફરી એક વખત 2 દિવસ માટે વિસાવદર આવે તેવી સંભાવના છે. તો સામા પક્ષે ભાજપ દ્વારા પણ તમામ પ્રકારની તૈયારીઓને આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટીની ચૂંટણી રણનીતિ એટલી મજબૂત હોય છે કે ચૂંટણી મેનેજમેન્ટને કારણે 10% વધુ વોટ એ લોકો લઈ જતા હોય છે. તો આ પ્રકારની જે માઇક્રો મેનેજમેન્ટ કહે છે એ લોકો, એ માઇક્રો મેનેજમેન્ટને લગતી તમામ પ્રકારની કામગીરી ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આટોપી લેવામાં આવી છે. અત્યારે ગામડે ગામડે સભાઓ, જૂથ સભાઓ અને ખાટલા બેઠકો શરૂ કરી દેવાય છે. ભારતીય જનતા પાર્ટી પાસે પ્લસ પોઈન્ટ એ છે કે એની પાસે એક કમિટેડ મતદારો કોઈ પણ વિધાનસભા મતક્ષેત્રમાં હોય છે અને આ કમિટેડ મતદારો છે કોઈ ગમે તેવા સંજોગોમાં સામે ગમે તે ઉમેદવાર હોય ભારતીય જનતા પાર્ટીને વોટ આપતા હોય છે. એટલે વિસાવદરનો ચૂંટણી જંગ પણ રસપ્રદ છે. સામે કોંગ્રેસ પણ સક્રિય દેખાય છે, પરંતુ કોંગ્રેસની ભૂમિકા ક્યાંક ને ક્યાંક આ બેઠક પર જેટલી કડીની બેઠક પર જોવા મળી રહી છે તેટલા અંશે સક્રિય ભૂમિકા જોવા મળી રહી નથી. મુખ્ય જંગ આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચેનો છે, પરંતુ આ ચૂંટણીનું પરિણામ છે એ ગુજરાતની રાજનીતિની દિશા નક્કી કરશે એવું કેટલાક રાજકીય પંડિતોનું માનવું છે. કારણ કે જો આમ આદમી પાર્ટી વિસાવદરની ચૂંટણી જીતવામાં સફળ થાય તો ગુજરાત રાજ્યની અંદર અત્યારે ધીરે ધીરે લુપ્ત થઈ રહેલ આમ આદમી પાર્ટીને ફરી સંજીવની પ્રાપ્ત થાય અને ધીરે ધીરે ફરી આપ છે એની સક્રિયતા ગુજરાતની રાજનીતિમાં જોવા મળે એવું સમય અને સંજોગોનું નિર્માણ થયું છે. ત્યારે કોંગ્રેસ પણ એક સ્ટ્રેટેજીપૂર્વક આમ આદમી પાર્ટી આ બેઠક પર ચૂંટણી જીતે નહીં એવી રણનીતિ ક્યાંક ને ક્યાંક અમલમાં મૂકે તો એ નવાઈની વાત નહીં ગણાય. કારણ કે જો આ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટી જીતી જાય તો એ તો કાયમની વાત છે, એ કોઈ નવી વાત નથી, પરંતુ આમ આદમી પાર્ટી જીતે તો એ નવી વાત ગણાશે અને એને કારણે કોંગ્રેસ જે નવસર્જન કરવાનો પ્રયાસ કરી રહી છે, ક્યાંક ને ક્યાંક નવા જિલ્લા પ્રમુખોની ટૂંક સમયમાં નિમણૂક થવાની છે, નવું માળખું સંગઠનનું પણ ઊભું થવાનું છે. આવી આખી કવાયત કોંગ્રેસ દ્વારા નવસર્જનની હાથ ધરવામાં આવી છે. ત્યારે જો આમ આદમી પાર્ટીનો ગુજરાતની રાજનીતિમાંથી એકડો નીકળી જાય તો કોંગ્રેસને આગળના સમય માટે મોકળું મેદાન મળે એવા સંજોગો હોય કોંગ્રેસ દ્વારા વિસાવદરમાં એક આયોજનપૂર્વકની રણનીતિ અપનાવાઈ રહી હોય એવું રાજકીય પંડિતોની અંદર ચર્ચાઈ રહ્યું છે. આમ ગોપાલ ઇટાલિયા સામે માત્ર ભારતીય જનતા પાર્ટી એક જ પડકાર નથી, કોંગ્રેસ પણ સૌથી મોટો પડકાર છે. સાથે સાથે આપમાંથી બળવાખોરી કરીને ઉમેદવારી કરી રહેલા આમ આદમી પાર્ટીના પૂર્વ સંગઠન મંત્રી હિતેશ વઘાસિયા પણ એનું પ્રચાર કાર્ય આગળ વધારી રહ્યા છે. એ સિવાય ઘણા બધા અપક્ષ ઉમેદવારો હાલ પણ ચૂંટણી મેદાનમાં છે. કોંગ્રેસની સાથે સાથે શંકરસિંહ વાઘેલા બાપુની પાર્ટી પ્રજાશક્તિ પાર્ટીના ઉમેદવાર કિશોરભાઈ કાનપરિયા પણ એનો પ્રચાર ધીમે ધીમે ગામડાઓમાં આગળ વધી રહ્યા છે, નાની મોટી બેઠકો કરી રહ્યા છે. યુવાનોમાં લોકપ્રિય કિશોરભાઈ કાનપરિયા પણ ઘણા મતો લઈ જાય એવી સંભાવનાઓ છે. આ બધી શક્યતાઓ વચ્ચે તાજેતરની અંદર જુનાગઢના જે વારંવાર સમાચારોમાં રહેવાની આવડત અને ટેવ ધરાવે છે એવા મહેશગીરી બાપુએ પણ પોતાનો મોરચો ખોલ્યો છે અને ગોપાલના ભૂતકાળને યાદ કરીને ગોપાલ ઇટાલિયાનો બહિષ્કાર કરવાની વિસાવદરની જનતાને અપીલ કરી છે. સામે પક્ષે આમ આદમી પાર્ટીએ અને ખુદ ગોપાલે પણ મહેશગીરીના તેનો ચહેરો અરીસોમાં જોવા માટેની તાકીદ કરી છે, કારણ કે મહેશગીરી છે એ વિવાદો સર્જવા માટે જાણીતા છે. ગોપાલ ઇટાલિયાએ જે પણ વાતો કરી હોય એ એનો ભૂતકાળ છે અને ભૂતકાળની અંદર એણે એક એક્ટિવિસ્ટ તરીકે જે વાતો કરી છે, અત્યારે રાજનીતિક ગોપાલ છે અલગ એનું ચિત્રણ છે, એની અલગ ઇમેજ છે અને ખાસ કરીને વિસાવદરના મુદ્દાઓ ઉપર ચૂંટણી લડાવવી જોઈએ, એને બદલે હવે આ ચૂંટણીને ક્યાંક ને ક્યાંક ડાયવર્ટ કરવાની કોશિશ થઈ રહી છે. ત્યારે ગોપાલ ઇટાલિયા સામે અનેક પડકારો છે અને આ ચૂંટણીનું ચિત્ર ધીમે ધીમે ભારતીય જનતા પાર્ટી તરફ જઈ રહ્યું હોય એવો અત્યારનો માહોલ છે. હવે આગળના દિવસોની અંદર ગોપાલની મહેનત જે કાંઈ એણે 6 મહિનાની અંદર વિસાવદરની અંદર વાવેતર કર્યું છે એ એમાંથી કેટલો પાક લણવામાં સફળ બને છે એના પર આખી ચૂંટણીનો આધાર રહેશે. પરંતુ અત્યારે જે રીતે અલગ અલગ મોરચાઓ ગોપાલ ઇટાલિયા સામે ખુલી રહ્યા છે ત્યારે આ ચૂંટણી છે એનું પરિણામ ખરેખર રસપ્રદ રહેશે. અત્યારે જો રાજકીય વિશ્લેષકની દ્રષ્ટિએ કે ચૂંટણી વિશેષજ્ઞ તરીકે મારે જણાવવાનું હોય તો હું 100% શ્યોરિટી સાથે કહી શકું કે જે પ્રકારનું વિસાવદરમાં ચૂંટણી ચિત્ર છે એમાં ભાજપને એક એડવાન્ટેજ મળી રહ્યું છે, બીજેપીને છે એક ફાયદો મળી રહ્યો છે, કારણ કે બાકીના તમામ મોરચાઓ છે એ આમ આદમી પાર્ટીની વિરુદ્ધમાં જઈ રહ્યા છે. એમના મતદારોના મનમાં શું ચાલી રહ્યું છે એ તો ચૂંટણી પરિણામના દિવસે જ આપણને ખ્યાલ આવશે. પરંતુ આ ચૂંટણીના પરિણામો બાદ ગુજરાતની રાજનીતિમાં મોટી ઉથલપાથલ જોવા મળશે. કોંગ્રેસ છે એ પણ એના સંગઠનને લઈને ઘણી બધી નવી પહેલો સાથે મેદાનમાં આવશે અને ભારતીય જનતા પાર્ટીની અંદર જે પ્રદેશ પ્રમુખનું કોકડું ગૂંચવાયેલું છે એનું પણ ક્યાંક ને ક્યાંક નિરાકરણ આવે અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીને નવા પ્રદેશ પ્રમુખ આ ચૂંટણીના પરિણામો બાદ મળે તેવી સંભાવના છે. સાથે સાથે જે પ્રદેશ પ્રમુખ આવશે એની હાઈકમાન્ડમાં કયા વ્યક્તિ સાથે સીધી એમની ભૂમિકા છે એના આધારે જે કાંઈ નીચેનું સંગઠન છે કે જે નીચે મહત્વના પદ આપવાના છે એ આપવામાં આવશે. સાથે સાથે જે આ ચૂંટણીની અંદર એક મુદ્દો ચર્ચાઈ રહ્યો છે મંત્રી પદનો, કિરીટ પટેલે એવું કીધું છે કે તમે જયેશ રાદડિયાને મંત્રી પદે જોવા ઈચ્છતા હોવ તો વિસાવદરની અંદર ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવો, તો ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળનું પણ વિસ્તરણ થાય અને જે કાંઈ કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ કરેલા ધારાસભ્યો ઘણા સમયથી રાહ જોઈ રહ્યા છે એનો સમાવેશ થાય અને સાથે સાથે અનેક નવા ચહેરાઓને પણ તક મળે તેવી સંભાવના છે. તો ક્યાંક ક્યાંક છાનાખૂણે એવી પણ ચર્ચાઓ ચાલી રહી છે કે ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખની નિમણૂક બાદ સમગ્ર સરકારની અંદર જ ઘરમૂળથી ફેરફાર કરવામાં આવે, આ શક્યતા પણ નકારી શકાય તેમ નથી. એટલે ગુજરાતની રાજનીતિમાં ટૂંક સમયની અંદર ઘણી બધી ઉથલપાથલો જોવા મળશે અને રાજનીતિની દિશા આ ચૂંટણીના પરિણામો નક્કી કરશે એમ કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી. સાથે સાથે એક દુઃખદ સમાચાર પણ આજે આપણને મળી રહ્યા છે. રાજકોટ અને ખાસ કરીને ઉપલેટાના ડુમિયાણી પંથકમાં વર્ષોથી સેવાની ધૂણી દખાવી અને રાજનીતિમાં અને સામાજિક ક્ષેત્રમાં અગ્રેસરની ભૂમિકા ભજવનાર આપણા સૌના વડીલ માર્ગદર્શક એવા બળવંતભાઈ મણવરનું દુઃખદ અવસાન થયું છે. બળવંતભાઈ મણવર એ સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતની રાજનીતિનો જાણીતો ચહેરો હતા. સાંસદ તરીકે પણ તેમણે સકારાત્મક તેમની ભૂમિકા રહી છે. શિક્ષણ મંત્રી તરીકે પણ તેમની ભૂમિકાને આજે પણ લોકો યાદ કરે છે અને એક ટેકીલા રાજનીતિજ્ઞ તરીકે, એક રાજપુરુષ તરીકે અને લોકોના પ્રશ્નો માટે કાયમ ઊભા રહેનાર વ્યક્તિ તરીકે સૌરાષ્ટ્ર અને ગુજરાતની જનતા મણવર સાહેબને કાયમ યાદ રાખશે. સમગ્ર ચક્રવાત પરિવાર પણ મણવર સાહેબને એની સાથે એમની અનેક યાદો સમાયેલી છે. અમે પણ એમના આત્માને ઈશ્વર શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ધન્યવાદ. નમસ્કાર.